તો ભાઈ, આપણા નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ પાછા વાળીએ. જોઈ શકો છો, આજે વરસાદ તો નથી આવ્યો તો વાંધો નથી. આ આપણે ગોવરમાં વસારે પડ્યું હતું, ત્યાંથી કાઢીને આપણે અહીંયા મેલ દીધું, કારણ કે પાછું આપણે ખાતર નાખશું એટલે પાછું થઈ જાય, ખાતરની ભેગું મિક્સ થઈ જાય. અને આ છે આ મારો ભાઈ, આ બીજો ભાઈ છે, ઘણાય છે ભાઈ. આપણે આ ઓપને રજી ન્યાન છે, આપણે બીજા બ્લોગમાં દેખાડ્યું હતું તો એ પાણી ભરેલું હતું, અટાણે પાણી નથી ભર્યું. ચાલો મેં જરીક વારા ટપીને પછી વિડીયો બનાવીએ. તો ભાઈ, આ જો ભૂંડડા બગાડવા હાટું ઓલે ઝટકા શોટની લાકડી લઈએ, પણ આપણે ઝટકા શોટ તો નથી રાખતા, પણ દોરિયું રાખીએ છીએ અને બીજી લાકડીયું છે. ટ્રેક્ટર આવતું હતું એટલે આપણે કાઢી નાખી, નકર નડે ટ્રેક્ટર રાખતો હોય તો. ખાતર નાખ્યું છે એ બધું આપણે ફોરી નાખ્યું હતું, ખાતર લારીમાં નાખ્યું, તમે વિડીયો જોયો હોય છે. વસારે પાણા પડ્યા પણ જવાનો ટાઈમ નથી, કારણ કે વરસાદ આવી ગયો, એમાં આપણે પછી કઈ કઈ લેવા જવા. અને આ બકાલો છે, આ રીંગણીયું બગડી ગઈ છે, આવા ફૂલ આવી જાય ને એટલે બગડી ગઈ કહેવાય, હવે એ કાઢી નાખવાની છે. અને આ બધી સારી રીંગણીઓ છે, મોટા મોટા પાંદડા, ફૂલ તો જો આવ્યા. અને અહીંયા મરચા છે, જોઈ લ્યો, મરચા તો ઉતારી ગયો તો એટલે થોડા થોડા જ છે. અને આ ટમેટી, ગાજર, હવે એક ગાજર તો ઉપાડીએ, કેવા થયા છે જો, આવા ગાજર થયા છે હજી તો. આ ગાજરના બી. ભાઈ, ઠંડો ઠંડો પવન આવે છે અને જોઈ લ્યો તમે, ખડ ઉગ્યું એ બધે, એ સારું થયું. હવે દાંતી મારશે એટલે ખડ બધું પડી જાય. આમ જોવા જઈએ તો વરસાદનો ફાયદો છે ને ઘણા લોકોને ગેરફાયદો છે. અડધા માંડવીના ઢગલા એમને એમ પડ્યા છે ને ત્યાં આખે ફુગાઈ ગયા છે ને પલળી ગયા છે, નુકસાની છે, પણ આપણે નુકસાન નથી ભગવાન દયાથી, વાંધો નહીં. હજી આ ઘરનું કામકાજ ચાલુ જ છે, કારણ કે વરસાદ છે એને લીધે કોઈ નરિયા ચડાવવા વાળું આવતું નથી. આ રેતી ધોઈ હતી, પાછી ધોવાઈ ગઈ વરસાદને કારણે. આ તમે દેખાડી દીધું હે, જોઈ શકો છો. અને ઉધ્યું જ મેં દેખાડી હતી, જોયું ખાટલો ઘરની બનાવટો. આ નળિયા પડ્યા છે અને અંદર કેવો માલ છે આ જરીક નાખી દઉં આમ ફોન એટલે તમને જોવા મળી જાય. પપીતા તો જો, પપીતા, અને શું કહેવાય ગુજરાતીમાં પપૈયા. ઓહો, અહીં જો રેતી ધોઈને મેં લીધી. ઓહો, કુંડીમાં સેવા છે, આપણે કાઢવો છો, આપણે નાવા આવીશું ને કઈ. જોઈ લ્યો મિત્રો, બી ગયો હું તો, કબૂતર છે. ત્રણ પગથિયા ચડી ગયું છે પાણી. આવ્યા તો 6 પગથિયા દેખાતા હતા, હવે એક પગથિયું ચડી ગયું છે. અને હજી એવો નવો વરસાદ હશે ને તો આપણે ત્રણ પગથિયા લગણ ચડી જાય છે, એટલે ત્રણ પગથિયા રહ્યા પછી ખપારીથી આ બધો સેવાર કાઢી લેવાનો થાય છે. લાઇટ છે કે સિંગલ ફેસ છે? અટાણે સિંગલ ફેસ જ હોય આપણે. પહાડાનું બટકું જડી ગયું મોટું બધું, તો જો કાઢીએ છીએ, એટલે તો કાઢતો નહીં ઉપડે. જોઈ લ્યો, કદડો કાઢી લઈએ થોડો ઘણો.
તો આ દિવ્યેશભાઈ આ ઘણું ખાલી કરી નાખ્યું હે, જો હજી કરે જ છે. એ નૂડલ્સ નથી કઈ તું એમ પીટસો.
કાંઈ વાંધો નહીં ભાઈ, એમ જ કાઢવું પડશે, નકર એમ જ નહીં નાખે.
જો આ આવ્યું હો. હાથ મારવો જો હે, જરીક માર દો હાલ ને.
તો વિડીયો જરીક વાર બંધ કરી દે.
તો મિત્રો હજી એક ભાઈ હાયલો આવે છે, એટલે આ તો બે છે. હું આવો આવો મહેમાન, એક તો ભાઈ છે ને એક મહેમાન છે. મહેમાન કયું ગામ?
ભેસાણ ભેસાણ. તો ભાઈ એટલું આપણે સાફ કરી નાખ્યું છે, જોઈ શકો છો. અને અત્યારે હજી એટલું જ નીકળ્યું, કારણ કે ઓલા બધા છે ને છૂટા છવાયા છે. સેવાર બેવાર તો આપણે કાઢી લીધો, જો એટલો હે. હવે આને હવે આપણે ઠેકાણે કરી નાખીએ, વાંધો નહીં. હાલો એટલા જરીક ઠેકાણે કરી નાખીએ પછી મળે. તો ભાઈ હવે આ આપણે બાંબુ લીધું હતું, એને હવે જરીક ઠેકાણે મેલ દઈને. અવડા જો બે નિરાયતે ઊભા છે, આપણે કાંઈ કરવાય નથી લાગતા. અવડા બે એક હેલ્પ કરે છે, જોઈ શકો છો. ઉપર ઉપર ઉપર. તો ભાઈ મેલ દીધો હે. હા, હવે જરીક ઓલો સેવાને ઠેકાણે કરી નાખી. જો એટલા સેવા લઈને ગયા છે એટલા ભાઈ, અને વૈધો ગઈટા આપણે હવે સાફ કરી નાખીએ. અહીંયા ખરાબ લાગે ખોટું, અહીંયા બધી લાઇટ ચાલુ કરવા આવી હોય ને, લાઇટ નહીં મોટર. એટલું સાફ થઈ ગયું હે, કેટલું હવે સુંદર લાગે. પહેલાં તો આપણે જોવું નહોતું ગમતું. અને હવે આપણે કુંડીની સફાઈ બીજા વિડીયોમાં કરશું, કારણ થાકી ગયા જરીક. પછી આ જો બધા જો આપણે આ સોશિયલ મીડિયામાંથી જોયું હતું, તમે આને જમરૂખને હે ને આમ પાણીમાં રાખી દો ને એટલે તમારું 5-6 દીમાં કોટા કાઢી નાખશે. ફેક થઈ ગયો, શું કહેવાય, વિડીયો થઈ ગયો ફેલ, જવા દ્યો વાડમાં, પતે કામ. તો મિત્રો જોઈએ, આ ઓલું આગલા વિડીયોમાં દેખાઈ રહ્યું હતું કારેલું, એવડું જ થયું છે. અને આ કારેલી આ ભાઈની છે, આ ખેતર જ એનું છે એવડો. તો જોઈએ આ ખેતર વિઝિટ કરી લઈએ જરીક, તમને કરાવી દઉં. આ કારેલી આ સીતાફળી વીંટાયેલી છે,
જો જ્યાં સુધી હાથ જાય ત્યાં આપણું નથી.
એ ન જ હોય બધાને ભાઈ, વિડીયોમાં સારું લાગે. આ ભાઈ ટમેટી છે, ગુંદો ગુંદો. આ બે શેરડીના હાઠા છે ભાઈ, પાકી ગયા. તો મિત્રો જોઈએ, આ ઓલું આગલા વિડીયોમાં દેખાઈ રહ્યું હતું કારેલું, એવડું જ થયું છે. અને આ કારેલી આ ભાઈની છે, આ ખેતર જ એનું છે એવડો. તો જોઈએ આ ખેતર વિઝિટ કરી લઈએ જરીક, તમને કરાવી દઉં. આ કારેલી આ સીતાફળી વીંટાયેલી છે,
જો જ્યાં સુધી હાથ જાય ત્યાં આપણું નથી.
એ ન જ હોય બધાને ભાઈ, વિડીયોમાં સારું લાગે. આ ભાઈ ટમેટી છે, ગુંદો ગુંદો. આ બે શેરડીના હાઠા છે ભાઈ, પાકી ગયા કે વાર છે?
હજી મોસમ નથી પીડી એને.
વાંધો નહીં, હાલો જમરૂક ગોતીએ હોય તો. તો ભાઈ અત્યારે જોઈ લે આ દાડમડી છે, ફૂલ તો હજી આવ્યા નથી લાગતા. વાંધો નહીં, જમરૂખ છે પણ જમરૂખ અટાણે કાચા હોય. આ ભાઈનો બકાલાનો ક્યારે જોઈ શકો છો. અને આ રીંગણી છે અમારી કોયડા. ઓહો રીંગણું એલા.
અહીંયા જરીક શેરડીના આઠાય પડ્યા હે, એ તો ફેલ થઈ ગયા. અને આ બકાલાને ક્યારો. તો ભાઈ વરસાદ વયો ગયો. જો બગલા અત્યારે જીવડા ખાય છે ખેતરમાંથી, કેટલામાં પાણી ભર્યું હતું એટલામાં. ના આપણી ગાડી. ચાલો હવે ઘરે જઈ આવીએ. તો ભાઈ જોઈ લ્યો, હવે ઘરે જવા નીકળી ગયા હે. જોઈ લ્યો વાહે ઓલી આવે સ્કૂટીમાં બધાય. તો ભાઈ આ વ્લોગ જરીક લાંબો થઈ ગયો, કોઈ પણ વેધર જોઈ લ્યો, વરસાદ જેવું થઈ ગયું અટાણે તો. જોઈ લ્યો, અટાણે વરસાદ આવ્યો તો હાંજે. તો કાંઈ વાંધો નહીં, આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્ર મંડળમાં શેર કરજો. તો મળીએ કંઈક નવા વ્લોગમાં.